પુણેમાં નેશનલ ડિફેન્સ એકેડમીની પાસિંગ આઉટ પરેડ યોજાઈ. ઇતિહાસમાં પ્રથમવાર સત્તર મહિલા કેડેટ્સ પાસ થઈ હતી. ત્રણસોથી વધુ પુરુષો સ્નાતક થયા, જેઓ સેના, નૌકાદળ અને વાયુસેનામાં જોડાશે. એક મીડિયા અહેવાલ મુજબ કોરોનાના નવા વેરિયન્ટ પર હાલની રસી બિનઅસરકારક છે. જો ચોથી લહેર આવી તો અઠ્યાવીસ દિવસ સુધી ચાલશે તેમ નિષ્ણાંતો જણાવી રહ્યા છે. પીએમ મોદીએ ગુરુવારે બંગાળની ધરતી પરથી કહ્યું કે પાકિસ્તાને સમજી જવું જોઈએ કે તેને ત્રણ વખત ઘરમાં ઘૂસીને માર્યું છે. એકસો ચાલીસ કરોડ ભારતીયોનું એલાન છે કે ઓપરેશન સિંદૂર હજુ પૂર્ણ થયું નથી. પાકિસ્તાનની અભિનેત્રી હિના ખ્વાજાએ કરાચી એરપોર્ટ પર વીડિયો વાયરલ કરીને કહ્યું કે અહીં વોશરૂમમાં પાણી નથી આવી રહ્યું. પાકિસ્તાને પોતાની સિદ્ધિઓની ઉજવણી કરવી જોઈએ. પંજાબને ક્વોલિફાયર મેચમાં હરાવી બેંગ્લોર ચોથી વખત આઈપીએલની ફાઇનલમાં પ્રવેશ્યું છે. છેલ્લે બે હજાર સોળમાં બેંગ્લોર આઈપીએલની ફાઇનલમાં હાર્યું હતું. અમેરિકાની ફેડરલ ટ્રેડ કોર્ટે ટેરિફ પર રોક લગાવી ડોનાલ્ડ ટ્રમ્પને વધુ એક ઝટકો આપ્યો છે. કોર્ટે કહ્યું કે રાષ્ટ્રપતિએ સત્તાનો દુરુપયોગ કર્યો છે, બંધારણના અવકાશથી બહાર રહી ટેરિફ લાદવાનો પ્રયાસ કર્યો છે. જમ્મુ કાશ્મીરમાં કાઉન્ટર ઇન્ટેલિજન્સ એટલે કે સીઆઈકે અને કાશ્મીર પોલીસે આતંકવાદી લિંક કેસમાં વિવિધ સ્થળોએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. પંજાબના બામિયાલ સેક્ટરમાંથી બોર્ડર સિક્યુરિટી ફોર્સે પાકિસ્તાની ઘૂસણખોરને ઝડપી પાડ્યો હતો. હાલ તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ ઓપરેશન સિંદૂર અંગે સવાલ ઉઠાવતા કેન્દ્ર સરકાર પર સંઘર્ષને સંભાળવામાં હિંમત, વ્યૂહરચના અને પારદર્શિતાનો અભાવ હોવાનો આરોપ લગાવ્યો. કોલંબિયામાં શશી થરૂરે નિરાશા સાથે સંભળાવ્યું કે કોલંબિયા સરકારે પાકિસ્તાનમાં માર્યા ગયેલા આતંકીઓ પ્રત્યે શોક વ્યક્ત કર્યો, પરંતુ પીડિત લોકો માટે સહાનુભૂતિ ન દર્શાવી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બિહારના કારાકટથી અડતાલીસ હજાર કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. આજે ભારતના ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ એટલે કે સીડીએસ અનિલ ચૌહાણ Singapore ના પ્રવાસે જશે, જ્યાં તેઓ શાંગરીલા ડાયલોગમાં હાજરી આપશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ઉત્તર પ્રદેશના કાનપુરથી વિકાસના અગિયાર પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન કરશે. પહેલગામમાં શહીદ થયેલા શુભમ દ્વિવેદીના પરિવાર સાથે મુલાકાત કરી શકે છે. સંરક્ષણ મંત્રી RajnathSingh આજે સમુદ્રમાં તૈનાત આઈએનએસ વિક્રાંતની મુલાકાત લેશે અને ભારતીય નેવીના જવાનોને સંબોધન પણ કરશે.
દેશના એર ચીફ માર્શલ અમરપ્રીત સિંહે સંરક્ષણ ડિલિવરીમાં વિલંબ પર નારાજગી વ્યક્ત કરી. તેમણે કહ્યું કે એક પણ પ્રોજેક્ટ સમયસર પૂર્ણ થયો નથી.